નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સરથાણા જકાતનાકા, લિંબાયત અને પીપોદરામાં પરવાનગી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પકડી પાડી 30 લાખ રૂપિયાની નકલી દવાઓ કબજે લીધી છે. તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાને માહિતી અને ફરિયાદ મળી હતી કે સુરતની કોઈ પેઢી દ્વારા એમેઝોન પર પરવાનગી વગર એલોપેથિક દવા વેચાઈ રહી છે, જેથી તેમના માર્ગદર્શન હેઠળ મુખ્ય કચેરીની ટીમ દ્વારા પરવાનગી વગર ગેરકાયદે દવાઓ અને કોસ્મેટિક્સનું વેચાણ કરતી પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સરથાણા જકાતનાકા પાસેના વીટી સર્કલ નજીક આવેલા the platinum પ્લાઝામાં RJ enterprise, Limbayat પાલિકાની ઓફિસ પાસેના પૂજન પ્લાઝામાં આવેલી આયુષી એન્ટરપ્રાઇઝ અને પીપોદરા વિસ્તારમાં કાહિરા બાયોટેકમાં રેડ પાડી હતી. તપાસ દરમિયાન કુલ 14 નમૂના લઈ તપાસ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્રણેય પેઢીઓમાંથી કાયદેસરની કાર્યવાહી માટે 30 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ત્રણેય પેઢી દ્વારા કેટલા સમયથી કોને કોને ડુપ્લિકેટ દવા અને કોસ્મેટિક્સનું વેચાણ કરાયું છે તેની તપાસ પણ અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.